મિત્રો, ટેટની તૈયારી કરતા મિત્રો માટે ફરી વખત હાજર છીએ ઇંગ્લિશનું સરસ મજાનું નજરાણું લઈને. English કે જે આપની પરીક્ષામાં છે, બટ ઓબ્વિયસ બે ભાગમાં તૈયારી કરવાની છે ભાઈ, ઇંગ્લિશની પેડાગોજી અને ઇંગ્લિશનું કન્ટેન્ટ. આરંભ આપણે કરીએ છીએ ઇંગ્લિશની પેડાગોજી એટલે પદ્ધતિ શાસ્ત્ર થી, અને એમાં પણ સૌથી પહેલો મુદ્દો જે આપણે ભણવાના છીએ એ છે અધ્યયન અને ભાષા સંપ્રાપ્તિ. મિત્રો, બરાબર આ પહેલા વિડીયોના સ્ટાર્ટિંગમાં જ હું સ્પષ્ટતા કરી દઉં કે અંગ્રેજી એ વિષય નથી, એ ભાષા છે. આ એક વાક્યની અંદર જો તમે વિચારો ને તો આખે આખું પદ્ધતિ શાસ્ત્ર, આખી પેડાગોજી હમાઈ ગઈ. આ મુખ્ય વિચાર આવી ગયો કે અંગ્રેજીને જે મિત્રો વિષય માને છે એ વહેલી તકે સમજી જાય કે અંગ્રેજી એ ભણાવવાનો, શીખવવાનો કોઈ વિષય નથી, એ ભાષા છે. અને જ્યારે તમે ભાષા ભણાવતા હો, ભાષા શીખતા હો, ત્યારે તમારો આખે આખો જે એટીટ્યુડ છે, એપ્ટિટ્યુડ છે, તમારું આખું વલણ છે એ અલગ હોય. વાત કરીએ ભાષા. ભાષા શું છે? પેલા તો એ કરીએ ભાષાની જરૂર શું છે ભાઈ, બરોબર? ભાષા કામ શું કરે? તો ભાઈ ભાષા છે ને એનું મુખ્ય કામ એક જ છે કે તમે તમારી લાગણીઓ, તમારા વિચારો, તમે જે અનુભવો છો એ એમાં વ્યક્ત કરી શકો અને સામે જેણે વ્યક્ત કર્યું છે એને તમે સમજી શકો, તમે ગ્રહણ કરી શકો. સારી ભાષામાં આપણે એમ કહીએ કે પ્રત્યાયન. પ્રત્યાયન કરવા માટે ભાષાની આવશ્યકતા છે, બરોબર? આપણા માટે પ્રત્યાયનનું શ્રેષ્ઠ માધ્યમ છે આપણી માતૃભાષા, બરોબર, ગુજરાતી. તો આપણે આપણા તમામ વિચારો છે, તમામ આવેગો છે, તમામ આપણી હકીકતો છે એ આપણે ગુજરાતીમાં સરળતાથી વ્યક્ત કરી શકીએ અને સામે જેણે વ્યક્ત કરેલી હોય એ આપણે સરળતાથી સમજી શકીએ. આમ લાંબુ વિચારો ને તો ભાષાનું, ભાષાની જે ભેટ છે ને એ માત્ર આપણને જ મળેલી છે, બરોબર? આ આ દિવ્ય ભેટ છે. આ આ પૃથ્વી, આપણું વિજ્ઞાન કે આપણે અત્યારે જે ઊંચાઈએ પૂગ્યા છીએ ને એમાં બહુ મોટું યોગદાન જો હોય ને તો એ ભાષાનું છે, બરોબર? તો જો કે આપણે ભાષાના મહત્વની વાત તો નથી કરતા, પણ ભાષા છે આપણી માતૃભાષા સૌથી પહેલા આવે, બરોબર? માતૃભાષા આપણને મા તરફથી મળે એટલે આપણે એને માતૃભાષા કહીએ. આપણે માતૃભાષા ઇન્ફોર્મલી શીખ્યા હોય, બરોબર?
અંગ્રેજી છે ને એ પણ એની જેમ જ એક ભાષા છે. તો ઇંગ્લિશ શીખવાનો મુખ્ય આશય શું છે? તો કે ભાઈ યુનિવર્સલ લેંગ્વેજ છે, આખી દુનિયાએ સ્વીકારેલી છે, આગળ વધવા માટે, સારા ભવિષ્ય માટે જરૂરી છે. હું કામે? કારણ કે મોટા ભાગની વિશ્વની પ્રજા છે એ પોતાનું પ્રત્યાયન જે છે એ અંગ્રેજીમાં કરે છે. તો જો તમને જાણતા હો તો તમે સરળતાથી એ સમજી શકો અને તમારું પ્રત્યાયન સરળતાથી એના સુધી પહોંચાડી શકો. એટલા માટે અંગ્રેજી શીખવું, શીખવાડવું જરૂરી છે. એટલે પેલું વલણ તો એ કેળવવાનું છે આપણે કે અંગ્રેજીને વિષય તરીકે જોવાનું, વિચારવાનું જ નથી. અંગ્રેજી ભાષા છે તો એનું શિક્ષણ તમે આપતા હો કે તમે ગ્રહણ કરતા હો, તમારે એને ભાષા તરીકે જ મૂલવવાની છે. બરોબર? ભાષા તરીકે મૂલવવું એટલે શું? તો કે મૂળ વાત એ આવે પરીક્ષાની દ્રષ્ટિએ કે અંગ્રેજીની અંદર કન્ટેન્ટ બેઝડ એજ્યુકેશન હોય જ નહીં, ન ચાલે. ભાષા જ્યારે શીખવતા હોય ને ત્યારે કન્ટેન્ટ બેઝ ન હોય, એ હોય સ્કિલ બેઝ એજ્યુકેશન. ગુજરાતી હોય, અંગ્રેજી હોય, સંસ્કૃત હોય, મરાઠી હોય, કોઈ પણ ભાષા હોય, પણ કોઈ પણ ભાષા જ્યારે તમે શીખો કે શીખવાડો તો એનું કન્ટેન્ટ, મતલબ પાઠ ભણો, કવિતા ભણો, સવાલ જવાબ પાકા કરો, ગ્રામર તૈયાર કરો, ખાલી જગ્યા પૂરો, જોડકા જોડો, do as directed ને ડિરેક્ટ ઇનડિરેક્ટ, આ આ કઈ નહીં ભાઈ, એ તો માત્ર માધ્યમ છે. મૂળ હેતુ શું છે કે અંગ્રેજીમાં સ્કિલ ડેવલપ થવી જોઈએ. કઈ સ્કિલ ડેવલપ જો થવી જોઈએ તો મેં જેમ કીધું એમ કોઈ પણ ભાષા હોય એના પરિરૂપ મુખ્ય ચાર હોય, L S R W, listening, speaking, reading and writing. મતલબ ભાષા સાંભળવી, ધ્યાનથી સાંભળવી, ખાલી સાંભળવી નહીં, ગ્રહણ કરવી. બરાબર ને? નેવું વર્ષના હોય પણ કાન હારા હોય તો એ સાંભળી તો હકતા હોય, સમજી ન હકતા હોય. એટલે અંગ્રેજી ખાલી સાંભળવાનું નથી, સમજવાનું છે. સાંભળતા સાંભળતા પછી આપણે એ સ્પીકિંગ, બોલતા શીખીએ. તમારી જાતને તમે અંગ્રેજીમાં અભિવ્યક્ત કરતા શીખો. આર રીડિંગ, ક્યાંય અંગ્રેજી લખેલું હોય તો તમે એને વાંચતા શીખો. ડબલ્યુ રાઇટિંગ, અંગ્રેજી તમે લખતા શીખો. કોઈ પણ ભાષા હોય ને એના પરિરૂપા ચાર હોય. તમને ગુજરાતી આવડે, આપણને કોઈ એમ કહે કે ભાઈ તમને ગુજરાતી આવડે, તો એ સાબિત કરવાનો રસ્તો હું સાબિત કરો તમને ગુજરાતી આવડે, તો એના સાબિત કરવાના પરિણામ ચાર, એલ એસ આર ડબલ્યુ. તમે ગુજરાતી સાંભળી શકો એટલે કોઈ બોલે એ સમજી જાઓ, તમે પોતે ગુજરાતી બોલો, તમે ગુજરાતી વાંચો ને તમે ગુજરાતી લખો, આ એબિલિટી તમારામાં છે એટલે એ સાબિત થાય કે તમને ગુજરાતી આવડે છે. સેમ વે હિન્દી, હિન્દી સાંભળી એટલે કે સમજી શકો, હિન્દી બોલી શકો, હિન્દી વાંચી શકો, હિન્દી લખી શકો, એટલે કહી શકાય કે હિન્દી આવડે. આમ તો હકીકતે આમ તમે વિચારો ને તો કેવું છે, ગુજરાતી આપણને આપણી માએ દીધી, માતૃભાષા કહીને આપણે, ગુજરાતી આપણને આપણી માએ દીધી એટલે એ માતૃભાષા છે, બરોબર? અને હિન્દી આપણને સિનેમાએ દીધી. હકીકતે તમે જોવો, આપણી આપણું પારિવારિક માહોલ હિન્દી નથી, પણ આપણે ટીવી, પિક્ચર, વેબ સિરીઝ હિન્દીનું કન્ટેન્ટ જોઈ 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 જોઈને આપણું હિન્દી સારું થઈ ગયું. મને નથી લાગતું કે આપણામાંથી કોઈ હિન્દી ટ્યુશન ક્લાસમાં ગયા હોય, કેમ સ્પીકિંગ ઇંગ્લિશમાં જાય, સ્પોકન ઇંગ્લિશમાં, એમ સ્પોકન હિન્દીમાં કોઈ ગયું હોય એવું મને નથી લાગતું. છતાં હિન્દી આપણને આવડે ખરી, બોલવામાં ભલે જરાક તકલીફ પડે પણ સમજાય તો પૂરેપૂરી જાય, બરોબર? હું કામે? કારણ કે આ માએ દીધી અને હિન્દી છે એ સિનેમાએ આપી, મતલબ વાતાવરણ આપી, બરોબર? સેમ વે English, ઇંગ્લિશમાં આવું એટલા માટે નથી થતું કે આપણી આજુબાજુનું જે વાતાવરણ, પર્યાવરણ છે એમાં આપણને ક્યાંય અંગ્રેજી એટલું મળતું નથી. આમાં તો જો તમે સમજો છો, સાયકોલોજીકલી બે બાબતો બહુ મહત્વની હોય, એક હોય વારસો અને એક હોય વાતાવરણ એટલે પર્યાવરણ. હવે કાં તો હું બહુ ઓલા વારસા વાતાવરણની વાત નથી કરતો સાયકોલોજીના, પણ મૂળ વાત કાં તો ભાષા આપણને કેમાં મળેલી હોવી જોઈએ? વારસામાં, જે આપણને આપણી માતૃભાષા મળે, બરોબર? અને વારસામાં મળે મતલબ હું કે નાનપણથી આપણને એના પ્રચુર અનુભવો મળે. હજી તો આપણે સાંભળતા શીખા હોય ને તો પેલા કાને શું પડે? તો કે માતૃભાષાનો શબ્દો પડે. એટલા માટે આપણી સમજણ શક્તિ એમાં ખીલી હોય, આપણું અસ્તિત્વ છે ને એ એમાં વિકસવું હોય, એ આપણને વારસામાં મળે. અને બીજું, જેમ જેમ મોટા થતા જઈને આપણે જે વાતાવરણમાં રહી એ વાતાવરણમાં આપણને જે ભાષા મળે એ આપણને આવડે. આ બે વાત બહુ મહત્વની છે. અંગ્રેજીમાં સારું કેવું થાય છે કે આપણને વારસોય નથી મળતો અને આપણને વાતાવરણ નથી મળતું, એટલે આપણું અંગ્રેજી એટલું બધું સારું ઝડપથી વિકસતું નથી. જે લોકોને એધર વારસામાં કે મોટે ભાગે વાતાવરણ મળે અંગ્રેજીનું, એનું અંગ્રેજી ઓટોમેટિકલી વધારે સારું થાય. એવું કહેવાય કે દુનિયાની અઘરામાં અઘરી ગણાતી ભાષાઓમાંની એક ભાષા ચાઇનીઝ ભાષા છે, મેન્ડેરિયન, બરોબર? હવે તમે વિચાર કરો, આપણને અંગ્રેજી શીખવાની તકલીફ હોય તો આપણે ચાઇનીઝ શીખવું હોય તો કેમ શીખીએ? પણ હું મારો પર્સનલ અનુભવ કહું, મારા એક બે મિત્રો ચીન છે, ચીન ગયા છ મહિને આવ્યા ને તો એને ચાઇનીઝ થોડી ઘણી તો થોડી ઘણી પણ આવડી ગઈ હતી, જે અહીંયા એને ક્યારેય ન આવડત. હું કામે? વારસામાં નથી મળ્યું, પણ એને ત્યાં વાતાવરણ જ કેનું મળ્યું? ચાઇનીઝ ભાષાનું મળ્યું. એટલે અઘરી છે ને આ છે ને તે છે ને નું આવડે ને કોઈ દી શીખી નથી ને કોઈ દી જોઈ નથી ને એ કાંઈ નહીં, વાતાવરણ એને મળ્યું, પર્યાવરણ મળ્યું. ટૂંકમાં શું કહેશું સારી ભાષામાં મોટિવેશન.
એને મોટિવેશન, પ્રેરણા મળી. આપણી દેશી ભાષામાં મજબૂરી, ન આવડે તો કાંઈ વહીવટ ન થઈ શકે અહીંયા ચીનમાં, એટલે એને શીખવી જ પડી, એટલે ઓટોમેટિકલી એને આવડી ગઈ. તો અંગ્રેજી ભાષાની અંદર મૂળ જે વાત છે એ એ છે કે કન્ટેન્ટ બેઝ નથી હાલવાનું, સ્કિલ બેઝ હાલવાનું છે, બરોબર? અને આ એના પરિરૂપ છે. આ આપણે એમ કહીશું કે આ આપણો ટાર્ગેટ છે, બરોબર? શીખવા કે શીખવવા માટે મૂળ હેતુ છે એ આ ચાર છે, આ પાયાના સિદ્ધાંતો છે. આ ચાર ઉપર પકડ આવે એટલે એમ કહી શકાય કે અંગ્રેજી આવડી ગયું. તો આ ચાર ઉપર પકડ આવે કઈ રીતે? ખાલી સપનું નથી જોવાનું, ત્યાં સુધી પહોંચવાનો રસ્તોય કહેવાનો છે, શિક્ષકનું ઈ કામ છે. તો આ ચાર આવડે, આની ઉપર આપણું કેલિબર, આપણો પકડ કઈ રીતે આવે? તો એના માટે ત્રણ વસ્તુ આવડવી જોઈએ ભાઈ, તો તમારે આ બધું તમને આવડી જાય. કઈ કઈ ત્રણ વસ્તુ? એક તો કોઈ પણ ભાષા તમે શીખતા હો ને તો એનું તમારી પાસે હોવું જોઈએ વોકેબ, એટલે આપણે એને કહીએ શબ્દ ભંડોળ. સ્વાભાવિક વસ્તુ છે, જો તમે એ ભાષાના શબ્દો જ ન જાણતા હો તો તમને એ ભાષા આવડવાની નથી. એટલે પેલો રસ્તો કયો છે? વોકેબ, શબ્દ ભંડોળ, બરોબર? બીજું બીજું શું જોઈએ તો કે ભાઈ શબ્દ ભંડોળ, શબ્દો ભેગા કરીને હું બનાવશું તો કે વાક્યો. તો શું આવડવી જોઈએ? સેન્ટેન્સ કન્સ્ટ્રક્શન, જેને આપણે કહીએ વાક્ય રચના. આપણને ગુજરાતી આવડે કારણ કે આપણને ગળથુથીમાં ગુજરાતીના વાક્યો મળ્યા છે, બરોબર? એમ દરેક ભાષામાં વાક્યો બનાવવાની એક સિસ્ટમ છે. તો અંગ્રેજીના તમામ પ્રકારના વાક્ય બનાવતા આવડી જાય, સેન્ટેન્સ કન્સ્ટ્રક્શન આવડી જાય, એટલે શબ્દો પેલા શબ્દો જાણો, પછી શબ્દોને ક્રમમાં ગોઠવો યોગ્ય ક્રમમાં, એટલે વાક્ય બને. વાક્ય રચનાઓ આવડી ગઈ એટલે ભાષા આવડી ગઈ. અને ત્રીજું, એ શબ્દોને કઈ રીતે ગોઠવવા એમાં જે કામ કરે એને આપણે કહીએ ગ્રામર, ગુજરાતીમાં જેને કહીએ વ્યાકરણ, કે જે શબ્દો ગોઠવાય કઈ રીતે, કયા નિયમોને આધીન ગોઠવાય. બસ, તો કોઈ પણ ભાષા તમારે શીખવી હોય ને વિશ્વની, આ ત્રણ વસ્તુ ઉપર તમારી પકડ આવે ત્યારે, આ ત્રણ ઉપર પકડ આવે ને એટલે ઓટોમેટિકલી તમારું શું ડેવલપ થઈ જાય? L S R W. અને આ ચાર ડેવલપ થઈ જાય એટલે ઓટોમેટિકલી તમારી ભાષા ડેવલપ થઈ ગઈ. તો પ્રારંભિક વિડીયો જે આપણે જોયો અધ્યયન અને ભાષા સંપ્રાપ્તિ માટે, એમાં આપણે ખાસ તો પેલું એ શીખા કે ભાઈ અંગ્રેજી વિષય નથી, ભાષા છે. ભાષા તરીકે મૂલવણી કઈ રીતે થાય એની આપણે વિગતવાર વાત કરી. છેલ્લે ભાષા, અંગ્રેજી ભાષા અને માતૃભાષા, એકનું એજ્યુકેશન ફોર્મલ હોય, એકનું એજ્યુકેશન ઇનફોર્મલ હોય, બરાબર? તો એમાં ક્યાં ક્યાં થોડો થોડો માઇનર ફેરફાર આવે છે એની વાત કરું.
ફેક્ટર ઇન્ફોર્મલ લેંગ્વેજ અને ફોર્મલ લેંગ્વેજ. તમે પદ્ધતિસર જે ભાષા ભણો એ ફોર્મલ લેંગ્વેજ કહેવાય, અને પદ્ધતિસર નહીં, ગળથુથીથી જ આપણને મળી હોય, વાતાવરણમાં જ આપણને મળી હોય, વારસામાં જ આપણને મળી હોય અને આપણે શીખતા હોય તો એ ઇન્ફોર્મલ લેંગ્વેજ કહેવાય. બરોબર? પેલા ફેક્ટર જોઈએ. પેલું જ છે લેંગ્વેજ ટોટ. કઈ ભાષા? તો ભાષા બે રીતે આપણને આવડે, એક ઇન્ફોર્મલી આવડે ને એક ફોર્મલી આવડે. તો લેંગ્વેજ ટોટ, ઇન્ફોર્મલી કઈ ભાષા આપણે શીખી ગયા? તો શીખી ગયા મધર ટંગ, માતૃભાષા. નાના હતા તે મમ્મી પપ્પાએ ગ્રામરના ગુજરાતીના એકેય નિયમ નથી શીખવાડ્યા, તો પણ આપણને ગુજરાતીમાં એલ એસ આર ડબલ્યુ હસ્તગત થઈ ગયું. શું કામે? એ ઇન્ફોર્મલી શીખા. માતૃભાષા એક જ એવી છે કે જે આપણે આ રીતે શીખી શકીએ. બાકી દુનિયાની તમામ ભાષા છે એ આપણે ફરજિયાત ફોર્મલી શીખીએ. અત્યારે ટેટના સંદર્ભમાં કે કોમ્પિટિટિવ એક્ઝામના સંદર્ભમાં આપણે વાત કરીએ ઇંગ્લિશની, બરોબર? તો ઇંગ્લિશનું જે એજ્યુકેશન છે એ ફોર્મલ એજ્યુકેશન બનશે, જ્યારે મધર ટંગનું એજ્યુકેશન છે એ ઇનફોર્મલ એજ્યુકેશન બનશે. બરોબર? સેકન્ડ ફેક્ટર લઈએ એજ, ઉંમર. કઈ ઉંમરે તમે ઇન્ફોર્મલ કે ફોર્મલ લેંગ્વેજ શીખતા હો? હવે ઉંમરની વાત નીકળી એટલે વાત કરું. વિશ્વની નામાંકિત યુનિવર્સિટીઓએ સંશોધનો કર્યા છે અને એમાં અમુક સંશોધનો એવા રસપ્રદ બહાર આવ્યા છે કે માતૃભાષા સિવાય, જો આ વિદેશી સંશોધનોની વાત કરું છું, આપણે પરીક્ષાની દ્રષ્ટિએ કઈ લેવા દેવા ઓમ નથી એની હારે, પણ એવું કહે છે વિદેશી યુનિવર્સિટીઓના ઓથેન્ટિક સંશોધનો કે માતૃભાષા સિવાયની અન્ય બીજી ભાષા શીખવાની યોગ્ય ઉંમર છે ને એ અઢાર વર્ષ છે, અને ત્રીજી ભાષા શીખવાની ઉંમર છે ને મારા વાલા એકવીસ વર્ષ છે. આવું એના સંશોધનો કહે છે. પણ આપણી પાસે એવો સમય નથી. આપણે તો નાનપણથી જ હજી બાળક પેલામાં આવે ને તાજ ઇંગ્લિશ મીડિયમ, અરે હવે તો મને લાગે આમ ટૂંકમાં એના કરતાંય નાની ઉંમરથી અંગ્રેજી કે અન્ય ભાષાનો મારો ચાલુ કરી દઈએ. તો ઇન્ફોર્મલ એટલે કે માતૃભાષા છે એ આપણે ક્યારથી શીખતા હોય? તો કે ફ્રોમ બર્થ, જન્મથી માતૃભાષા શીખવાનું, એમાં પ્રત્યાયન કરવાનું આપણું ચાલુ થઈ જાય. જ્યારે હાલ અંગ્રેજી છે એ ત્રીજા ધોરણથી શરૂ થઈ જાય છે, બરોબર? ગવર્મેન્ટની અંદર, ગવર્મેન્ટ સ્કૂલ્સમાં. ઇંગ્લિશ મીડિયમની તો વાત જ જુદી છે, બરોબર? ત્રીજું છે યુઝ, ઉપયોગ, બરોબર? તો માતૃભાષા છે એનો ઉપયોગ કેવો હોય? તો કે ફંક્શનલ હોય, મતલબ એમાં ડાયરેક્ટ તમે તમારું પ્રત્યાયન કરતા જ હો, અભિવ્યક્તિ તમારી સીધી ચાલુ જ થઈ ગઈ હોય એમાં. અને એની સામે ઇંગ્લિશમાં તો કે એમાં આપણે પદ્ધતિસર હાલતા હોય, મેં વાત કરી એમ, એટલે એની અંદર શું શીખવાડવામાં આવે? ગ્રામર શીખવાડવામાં આવે, ત્યારે ધીમે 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 તમને એ ભાષામાં ટપ્પા પડે, બરોબર? ત્યાર પછી વાત કરી એરર, ભૂલો થાય તો કોણ સુધારે? તો માતૃભાષાની અંદર ભૂલ પડે તો એ નાનપણથી ભૂલ પડતી હોય, સુધારતા કોણ જતા હોય? તો કે પેરેન્ટ્સ, માતા પિતા, પરિવારના સભ્યો.
હે ને, આપણો સમાજ, કારણ કે એ તો ઇન્ફોર્મલ છે, જ્યાં આપણે બોલીએ ખોટું લાગે ને આપણા આપણી જેવી જ ભાષા બોલવા વાળા બીજા હોય એટલે એ આપણી ભૂલ સુધારે, બરાબર? તો અહીંયા લખ્યું છે પેરેન્ટ્સ, આપણો પરિવાર, આપણા માતા પિતા સુધારે. જ્યારે ફોર્મલ લેંગ્વેજ કોણ શીખવાડે? તો કે હું ને તમે, ટીચર્સ. એના માટે શું જોઈએ? ટીચર જોઈએ. અને છેલ્લી વાત છે એક્સપોઝર. તમે અભિવ્યક્તિમાં શું કરો? તો કે માતૃભાષા છે એની અભિવ્યક્તિ મોટે ભાગે મૌખિક હોય, આપણે બોલતા હોય એટલે આમ તમે જોવો ને તો કારણ ઈ અને પરિણામ ઈ. માતૃભાષા તમે આવડે એનું કારણ શું? તમે બોલો છો, અને તમને માતૃભાષા આવડે છે તો એનું પરિણામ શું? તો કે તમે બોલો. એટલે મોટે ભાગે આપણું એક્સપોઝર જે હોય ને એ મૌખિક હોય, ઓરલ હોય. જ્યારે પરીક્ષાની દ્રષ્ટિએ અન્ય જે ભાષા તમે ભણતા હો એનું એક્સપોઝર છે ને એ મોટે ભાગે લેખિત હોય, કારણ કે આપણે પરીક્ષા આપીએ, પરીક્ષા મોટે ભાગે કેમ લેવાય? લેખિત. એટલે આ ફેર પડે. માતૃભાષાનું મૂલ્યાંકન છે ને એ લગભગ મૌખિક રીતે થતું હોય, જ્યારે પરીક્ષાની દ્રષ્ટિએ અન્ય ભાષાઓ જ્યારે તમે શીખતા હો તો એનું મૂલ્યાંકન છે ને મોટે ભાગે કઈ રીતે થતું હોય? રિટન ફોર્મમાં થતું હોય, બરોબર? આ આપણે પેડાગોજીના પહેલા વિડીયોમાં માત્ર ને માત્ર સિમ્પલી, બરોબર, કે અધ્યયન અને ભાષા સંપ્રાપ્તિ શું છે એનો પરિચય લીધો. આવા જ મુદ્દાઓ ઉપર આગળ વાતચીત કરશું, પણ આ વિડીયોમાં અહીંયા સુધી. આગળના વિડીયોમાં આનાથી આગળ વધારે ઊંડાણપૂર્વક અને અન્ય બીજા બધા બાબતોની ચર્ચા કરશું. ત્યાં સુધીમાં આ મુદ્દામાં જે સમજાય તૈયાર કરી લેજો. Thank you very much.